પોરબંદરમાં જલારામ બાપાની 225મી જન્મ જયંતિની અનોખી ઉજવણી થઈ રહી છે, ત્યારે વિશાળ શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો લોકો જોડાયા હતા. પોરબંદરમાં જલારામ બાપાની 225મી જન્મ જયંતિ ઉજવાઈ રહી છે, ત્યારે લોહાણા મહાજન દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શોભાયાત્રાનો લોહાણા મહાજન મંડીએથી પ્રારંભ થયો હતો. ત્યાંથી રાણીબાગ, એમજી રોડ થઈને માણેક ચોક અને ત્યારબાદ જૂના જલારામ મંદિર ખાતે આ શોભાયાત્રા પહોંચી હતી. ત્યારબાદ ફરી મહાજનવાડી ખાતે પહોંચી અને સાંજના સમયે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત 25,000થી વધુ લોકો સહભાગી બન્યા હતા. આ શોભાયાત્રામાં ભાઈઓ તથા બહેનો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તો ઠેર ઠેર જલારામ બાપાના રથનું સ્વાગત કરી અને બાપાને હારતોરા કરવામાં આવી રહ્યા છે. ડીજેના તાલે નીકળેલી આ શોભાયાત્રામાં જય જલારામના નાદથી આકાશ ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં મહાજનના પ્રમુખ સંજયભાઈ કારિયા, રાજુભાઈ લાખાણી, પરિમલભાઈ ઠકરાર, વિજય મજીઠિયા અને પંકજભાઈ મજીઠિયા સહિતના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.